નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમને જે કહેવાય તમાકુની ખેતી, તો ઓર્ગેનિક એગ્રીકલ્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે આવી ગયા છે તમાકુની ખેતીની અંદર, જે નડિયાદની બાજુમાં વીણા વીણા ગામ છે, ત્યાં સુમા કાકાની ઘરી છે. એમના ખેતરની અંદર જે આપણો જે પહેલો ડોઝ વાળા એ થઈ ગયો છે અને બીજો ડોઝ આપણે અત્યારે હાલ ચાલુ છે. એ તમને આજે લાઈવ બતાવીશું કે તમાકુ કેવી થઈ છે. તમે લાઈવ રિઝલ્ટ જોઈ શકો છો. એક પત્તું નહીં, તમે આખું ખેતર બતાવી શકો છો ખેડૂત મિત્રોને, તો બીજાને પણ ખબર પડે. અને બીજું, ચેનલને પહેલી વાર જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને તમામ અપડેટ તમને મળતી રહેશે. જે આની અંદર જે સ્પ્રે થઈ રહ્યો છે એનું જે હું તમને પ્રોડક્ટ બતાવવા માંગીશ, આ છે આપણું એક ક્રોપ પરિવર્તન છે અને બીજો છે આપણો સ્પ્રે છે, જે પત્તાને જાડું જાડપણ આપે છે, પ્લસ વિકાસ પણ જોરદાર થાય છે. કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવતો નથી. તમે લાઈવ શેર જોઈ શકો છો, બરાબર. આ બંનેને મિક્સ કરીને લ- મારવાની રહેશે અને બીજી બે પ્રોડક્ટ આપણે જમીનમાં આપવાની આવે છે. તો હાલ તમે લાઈવ બતાવી શકો છો, આખા ખેતર બહુ જોરદાર રિઝલ્ટ મળે છે. તો તમારે પણ આ આનો જો સ્પ્રે કરવાનો હોય તો તાત્કાલિક ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તાત્કાલિક કોન્ટેક કરો.